Arvalli જિલ્લામાં આજે સવારે સામૂહિક આપઘાતના પ્રયાસ અને હિટ એન્ડ રન એમ બે મોટી ગોજારી ઘટનાઓ બની છે. પ્રથમ બનાવમાં માલપુર નજીક એક દંપતી બાળક સાથે વાત્રક નદીના ધસમસતા પાણીમાં બ્રિજ ઉપરથી કૂદી ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ માલપુર ફાયર બ્રિગેડના કાફલા દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. જોકે પતિનું મોત થયું ત્યારે પત્ની અને બાળકને રેસ્ક્યુ કરીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 6 મહિનામાં સુરતમાં સામૂહિક આપઘાતના 5 બનાવ બન્યા હતા. મળતી માહિતી મુજબ કોયલિયા ગામના દંપતીએ પોતાના 2 વર્ષના બાળક સાથે વાત્રક નદીમાં ઝંપલાવ્યું હતું. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. આ ઘટનામાં 29 વર્ષીય ભૂરાભાઈ ચીમનભાઈ ખાંટનું મોત નીપજ્યું છે, જ્યારે 27 વર્ષીય સંગીતાબહેન અને તેમના 2 વર્ષના પુત્ર ધ્રુવિલને સ્થાનિક લોકોએ બચાવી લીધા હતા. પ્રાથમિક તપાસમાં ઘરકંકાસ આ ઘટના માટે કારણભૂત હોવાનું સામે આવ્યું છે. માલપુર પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી છે. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Arvalli જિલ્લામાં માલપુર નજીક આજે અજાણ્યા વાહને દાહોદથી અંબાજી જતા પદયાત્રીઓને અડફેટે લીધા હતા, જેમાં 2 પદયાત્રીઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય એક પદયાત્રીને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. આ બનાવ અંગે પદયાત્રી સની ભાભોરે જણાવ્યું હતું કે અમે દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા અને કાલે રાત્રે અમે મહીસાગર રોકાયા હતા. ત્યાંથી અમે મોડી રાત્રે ચાલવાનું શરૂ કર્યું હતું. પછી આ માલપુરની પહેલાં જે ટોલગેટ આવે છે ત્યાં અમારા 3 વ્યક્તિ ચાલતા હતા, જે બધાથી છેલ્લે ચાલતા હતા. કોઈએ અમને જાણ કરી કે તમારા સંઘમાંથી કોઈનો એક્સિડન્ટ થયો છે, તો અમે સ્થળ ઉપર પહોંચ્યા. ત્યાં અમને ખબર પડી કે અમારા 3 વ્યક્તિને અકસ્માત થયો છે. એમાંથી 2 વ્યક્તિ ઓન the spot મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ છે.
અમે દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા. આ માલપુરની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણો વ્યક્તિ છેલ્લા ચાલતા હતા, જે બધાથી લાસ્ટમાં હતા. એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે.